લોકસભા ચૂંટણી માટે ભારતના ચૂંટણી પંચ દ્વારા સ્વીપ કાર્યક્રમ અમલમાં મુકાયો છે, જે અંતર્ગત નર્મદા જિલ્લામાં વિવિધ માધ્યમો થકી મતદાન જાગૃતિ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. કલાકારો દ્વારા પરંપરાગત માધ્યમો થકી શેરી નાટક ભજવીને મતદારોને મતદાન માટે અપીલ કરાઈ રહી છે. તો જિલ્લામાં મતદાનની ટકાવારી ઓછી હોય તેવા મતદાન મથકોવાળા વિસ્તારમાં 10 મિનિટ દેશ માટેની થીમ હેઠળ અમદાવાદના કલાવૃંદ દ્વારા મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો.
નર્મદા જિલ્લામાં, ખાસ કરીને આખા ગુજરાતમાં સૌથી વધારે મતદાન પૈકી આપતું જિલ્લો નર્મદા જિલ્લો છે, કે અહીંયા સરેરાશ ટકાવારી મતદાનની ખૂબ સારી રહે છે. તેના પ્રયત્નોના ભાગરૂપે turnout voter implementation team અંતર્ગત અમે વિવિધ જગ્યાએ સ્વીપ એક્ટિવિટી કરીએ છીએ, શેરી નાટક દ્વારા મતદાનની જાગૃતિ ફેલાવીએ છીએ અને જે શતાયુ મતદારો છે, 100+ વોટર્સ, એમને ખાસ કરીને એમની અનુકૂળતા જોઈને એમને ખાસ વ્યવસ્થા કરીને એમને ઇલેક્શનમાં વોટ આપવા માટેની વ્યવસ્થા કરવામાં નર્મદા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવેલ છે.